તો જય માતાજી મિત્રો, આજના નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો કોણ આપણે આવી ગયા છે ખેતરમાં. વરસાદનું વાતાવરણ છે અને વાતાવરણમાં ખેતરમાં ઓટો મારવા આવી છે અને ત્યાં વાયેલી છે ઝાડ, એટલે ઝાડ જોવા આવી જશે. અને ઓ મિત્રો, કોક દેખાય છે સામે, કોણ કોણ ડોહા ડોહા દેખાય છે, તમે જુઓ. તો કોઈ કોમેડી ચેનલવાળા આવ્યા છે, તો આપણે એની મુલાકાત લઈએ. તો ચલો એમના પાસે જઈએ આપણે. તો બ્લોગમાં બન્યા રહેજો, હું તમને બતાવું કે કોણ છે, કઈ ચેનલવાળા છે. તો બ્લોગ તમે જોવાનું ભૂલતા નહીં ગાઈસ. તો આ તો એસબી આશાપુરા ટીમ કોણ કોમેડી બોય આવી ગયા છે અમારા ખેતરમાં વિડીયો બનાવવા માટે, એટલે એમનું શૂટિંગ છે, તો આપણે એમની પણ મુલાકાત લઈએ. અને મિત્રો, તમે બ્લોગમાં બન્યા રહેજો, જુઓ તમે.
મારું ઓછું મને એવું લાગે કે આ મજૂર જેઠાલાલ ના અહીંયા જતા ને લાય મને જેઠાલાલ અહીંયા જવા દે.
તો તમે બન્યા રહેજો બ્લોગમાં કે હું તમને બતાવું કે એસબી આશાપુરા ટીમ.
सब सब लोग कैसे हो? अच्छे हो ना? હેલો ભાઈબંધો, અમે આવ્યા હતા ખેતરમાં ઓટો મારવા. વરસાદ આવતો હતો, ઝાડ બાર વાઢેલી પડી હતી એટલે ઓટો મારવા આવ્યા હતા. અને ઓટો મારવા હતા આવ્યા હતા ને એટલે એસબી આશાપુરી ટીમ આવી હતી વિડીયો બનાવવા. એટલે અમે પછી થોડી વાર રહીને તમને મુલાકાત કરાવો એસબી આશાપુરી ટીમને.
તો બ્લોગમાં બન્યા રહેજો અને એસબી આશાપુરી ટીમની હું જલ્દી મુલાકાત કરાવું છું. એટલે જો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સપોર્ટ કરજો થોડોક, એટલે અમે આવા નવા બ્લોગ બનાવતા રહીશું. તો એસબી આશાપુરા ટીમ આવી ગઈ છે, જુઓ ગાઈસ, શૂટિંગ ચાલુ છે અને ભાઈએ મને કીધું કે હેઠા બેજો, પેલી બાજુ શૂટિંગ ચાલુ છે. તો તમે જોઈ શકો છો. એમનું શૂટિંગ ચાલુ છે. તો ગાઈઝ, એસબી આશાપુરા ટીમનું કોણ શૂટિંગ પતી ગયું છે અને હવે હું એમની હું મુલાકાત કરાવવા લઈ જઉં. તો તમે જુઓ કે એરા કુલ પાંચ જે ચાર પાંચ જણા છે, એટલે હું તમને બતાવું છું. જો ગાઈઝ, આ છે એસબી આશાપુરા કોમેડી ચેનલના બધા બોયસ છે. આ છે ભરતજી.
તો જય માતાજી મિત્રો, આપણે આનંદભાઈને એક યુટ્યુબમાં ચેનલ છે Prajapati family vlog, તો એને લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
Prajapati,
જોવાની બહુ મજા આવશે, ફેમિલી વિડીયો સારા આવે છે, તો સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અને તમ તમારી ચેનલનું નામ કોમેન્ટ.
અમારી ચેનલનું નામ છે એસબી આશાપુરા કોમેડી યુટ્યુબમાં.
તો તો મિત્રો, એમને પણ સપોર્ટ કરજો.
જય માતાજી મિત્રો.
જેઠાલાલ બોલો.
જય માતાજી મિત્રો. આ રાધા બોલ.
જય માતાજી. બસ એટલું જ.
જય માતાજી મિત્રો. તો ઉમંગ અને આનંદભાઈ સરસ મજાના ફેમિલી બ્લોગ બનાવે છે. એમની ચેનલનું નામ છે Prajapati family vlog. તો તે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, અમે પણ બનાવીએ છીએ કોમેડી વિડીયો, તો કોમેડી વિડીયોમાં પણ અમને સપોર્ટ કરતા રહેજો. અમારી ચેનલનું નામ છે એસ બી આશાપુરા કોમેડી. જય માતાજી.
જય માતાજી મિત્રો,
લાઈક કરજો.
શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
તો મિત્રો, એમની કોણ આશાપુરા ટીમની આપણે મુલાકાત તો કરાવી દીધી છે ને કુલીરા પાંચ જણા છે કોણ, અને એક ભાઈ બીજું કોણ હતું? બીજા ઉમંગજી હતા. આ મિત્રો, વાત હાચી છે. હું પણ એસ બી આશાપુરા કોમેડી ચેનલમાં વિડીયો બનાવતો, પણ મારે થોડુંક ફેમિલીના કારણે કોણ થોડુંક બહાર જવાનું હતું, એટલે ટાઈમસર હાજર ના થતો, એટલે પછી હું બીજે પાટણ જતો રહ્યો તો રહેવા. એટલે પછી કોણ આ ચાર પાંચ જણા છે ને, કુલ પાંચ જણા બનાવી છે હાલ.
હા, વાત સાચી છે. તમારે ના મને તો અમારે કોમેડી ચેનલમાં એસ બી આશાપુરામાં જઈને જોજો. અમારે ઉમંગભાઈ એ કોમેડી જોરદાર કરતા, પણ એને થોડુંક સગવડ વસમાં બધું ફેમિલી પ્રોબ્લેમ ને થોડુંક જેમ તેમ ઘણું કોમ હતું, વળી કોમે જતા રહીને આવીને જોઈન પછી સેટિંગ નહોતું થતું વિડીયો બનાવવાનું. હવે આગવા બનાવે છે એટલે સપોર્ટ કરજો થોડો થોડો. હા મિત્રો, બહુ સરસ વિડીયો આવે છે.
તો જય માતાજી બધાને.
જય માતાજી.
જય માતાજી.